તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હેલ્થ મેળો યોજાયો, જેમાં 379 દર્દીઓએ લાભ લીધો. તલોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત હેલ્થ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં કુલ 379 દર્દીઓએ ભાગ લીધો હતો, જે પૈકી સ્ત્રી રોગ વિભાગના 49, આંખ વિભાગના 82, કાનના ગળાના 15, ચામડીના 63, દાંતના 15, મેડિસિનના 29, મનોરોગના 4, બાળ રોગના 15, સર્જરી વિભાગના 19, જનરલ ઓપીડી 69, થેરાપીના 19 દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પને સફળ બનાવવા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર જતીન પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિનોદ મુંગળ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં મેડિકલ કોલેજ હિંમતનગરના તજજ્ઞો દ્વારા સેવા આપવામાં આવેલ હતી. Story report by Dilip Parmar, Talod, Sabarkantha.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.